જોડાયા હતા. હાલ બંને પક્ષમાં તમે નથી, તો અત્યારે કઈ સ્ટેજ ઉપર છો?
અત્યારે તો હું કોઈ પક્ષમાં હાલમાં છું નહીં. અને બીજા નંબરમાં અમે મેયર એકતા સમિતિ બનાવી હતી અને અમે જે અન્યાય થઈ રહ્યો આ વિસ્તારની અંદર, તો અમે ગામે ગામ જઈએ અને આજુબાજુ અમે 19 સંમેલન કર્યા અને આખી જ્ઞાતિ અન્ય જ્ઞાતિને સાથે જોડી અને અમે લોકોને કીધું કે આ વિસ્તારની અંદર ગુંડાગીરી આપણે ચલાવી કોઈ પણ સંજોગોમાં ચલાવે, એટલે અમે એને અભિયાને છેડ્યું અને એમાં સફળતા મળી અમને. અને હાલની અંદર અમારી જ્ઞાતિના જે આગેવાનો અમારા છે, પ્રતાપભાઈ ચોટી કહીએ કે ભોલાનાથા કહીએ કે અમારા ભાઈ દેવસીભાઈ ભુવા કહીએ કે આ રાત્રિવાળા રામભાઈ કેસવાલા, એ બધા અમારા મોટા મોટા આગેવાનોએ અમને અમે ચર્ચા કરી કે નાથાભાઈ, અત્યારે આ સંજોગોની અંદર અર્જુનભાઈજી છે એ કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા છે અને એ કહે કે મારે વિકાસને એને તક દેવી જોઈએ. એટલે મને ઘણા કીધું તમે કે એની સામે ટક્કર આપી શકો, પણ મને એમ થયું કે આપણા સમાજને આપણા વિસ્તારને અન્યાય થતો હોય અને ખોટે ખોટું નુકસાન થતું હોય વિસ્તારને, એટલે મેં મારી ઉમેદવારી અત્યારે કોંગ્રેસ પાર્ટીમાં મેં જે નોંધાયેલી છે એ હું પરત ખેંચું છું. અને આ વિસ્તારની અંદર વિકાસ થાય એ પૂરતા હું જે અર્જુનભાઈ પ્રયત્ન કરે તો અર્જુનભાઈ ભલે welcome, આપણે અર્જુનભાઈને ભલે વિકાસ કરે, મને વાંધો નથી. એટલે હું એના માટે મારી ઉમેદવારી ખેંચું છું. અને અમારી જ્ઞાતિએ એ પણ કીધું છે કે નાથાભાઈ, આપણે મેયર અને વર્ષોથી આ વિસ્તારને અન્યાય થઈ રહ્યો છે કે પોરબંદરથી સંસદ સભ્ય પોરબંદર ચૂંટાય છે અને છેલ્લા 35 વર્ષ થયા, 35 વર્ષ છે પોરબંદરનો સ્થાનિક ઉમેદવાર ક્યારે આવતો નથી. તો અમારી જ્ઞાતિના અન્ય જ્ઞાતિએ મને કીધું છે કે તમે તમારી તૈયારી હોય તો આખરે તમે સ્થાનિક તો કેવા પોરબંદરના જિલ્લાના, એટલે તમે ઉમેદવારી નોંધાવો. એટલે અપક્ષ તરીકે મારી ઉમેદવારી નોંધાવવાની હું તૈયારી છે અને મારી જ્ઞાતિએ મેં ચર્ચા કરી છે. અને અત્યારે હું આ પૂરતો હું મારો જે નિર્ણય છે એ હું સ્થગિત કરું છું અને કોંગ્રેસ પાર્ટીમાંથી જે મારી ટિકિટની માગણી છે એ હું મારી માગણી પાછી ખેંચું છું.
એટલે તમે હવે ધારાસભાને બદલે લોકસભા લડશો?
હા, અત્યારે મારે ટૂંકમાં, કારણ કે જો અર્જુનભાઈની સામે હું આવું તો મને ખબર પડે કે અમારે ફાઇટ થાય, તો આ વિસ્તારને પણ અર્જુનભાઈ કહે કે મારે વિકાસ કરવો છે આ વિસ્તારનો, તો એ વિકાસ પર રૂંધાય. તો એના કરતાં હું હાલો આમાં અત્યારે હું કોંગ્રેસ પાર્ટીમાંથી હું મારું જે હવે મેં ઉમેદવારી પાછી ખેંચું છું અને ડબલ વિકાસ થાય. ધારો કે પોરબંદરના સંસદ સભ્ય તરીકે પોરબંદર ચૂંટે તો દિલ્હીની અંદર પણ આપણે રજૂઆત કરી શકીએ પોરબંદરના. અને અનેક પ્રશ્નો જે આપણા જે છે ઉદ્યોગોના હોય કે કોઈ ગુંડાગીરીના હોય કે કોઈ પ્રશ્ન છે, વર્ષોથી આપણે પોરબંદર અંદર હાલમાં એરપોર્ટથી પ્લેન પણ નથી આવતું, તો એ પણ શરૂઆત થાય. અને સ્થાનિક લેવલે મને ગમે તે મારો સ્વભાવ છે, ગમે તે મારી ઓફિસે આવી શકે છે, એટલે હું ગમે એને જવાબ દઈ શકું અને એને ભેગો થાઉં ને જે કંઈ કામ હોય એના પૂરેપૂરા હું કામ કરું છું અને ભવિષ્યમાં કરીશ, ચૂંટાય તો ડબલ કરીશ કામ.
નાથાભાઈ, તો અર્જુનભાઈ સાથે તમારા કોઈ સમાધાન થઈ ચૂક્યા છે?
નહીં, અર્જુનભાઈને મેં જ્ઞાતિ તરીકે મારા જે આગેવાનો જે નિર્ણય લીધો છે મેં સ્વીકાર્યો છે. અને અર્જુનભાઈને મને એમ થયું કે ભલે ધારો કે આજ બાબુભાઈને અર્જુનભાઈને વિકાસ કરવો હોય તો આપણે એ વિકાસમાં આપણે અવરોધ મારે થવું નથી, એટલે એ વિકાસમાં આટલું પોરબંદરના વિકાસમાં કોઈ રૂંધાય નહીં, એટલે હું અત્યારે મારી એ માટે ઉમેદવારી ખેંચું છું. બાકી અર્જુનભાઈ મારે કોઈ ચર્ચા હજે થઈ નથી અને મારે પાર્ટી લેવલે કે કોઈ કોંગ્રેસ લેવલમાં અત્યારે કંઈ શું નહીં. એટલે મને એમ થયું કે મારે આપણા વિસ્તારનો વિકાસ થતો હોય તો મારે મારા ખોટે ખોટું મારો ઈગો રાખી અને મારે આ વિસ્તારને નુકસાન થાય એ મારે નથી કરવું, એટલે હું મારું ઉમેદવારી પત્ર પાછું ખેંચું છું કોંગ્રેસ પાર્ટીમાંથી.
હવે તમારી લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે?
નાથાભાઈ, કાલે તમે
લોકસભાની મારી જ્ઞાતિએ મને કીધું છે અને કે તમે લડો અને અમે પોતે બેઠા છે, એટલે જ્ઞાતિના આગેવાનથી લઈને બધા મારી હારે હાલવાના છે, એટલે હું લોકસભાની પૂરેપૂરી તૈયારી હું હવે કરવાનો છું.
નાથાભાઈ, કાલે તમે લલિતભાઈ વસોયાની મિટિંગમાં પણ હાજર રહ્યા હતા, તો કોંગ્રેસ સાથે મળીને અપક્ષમાં લડશો કે સ્વતંત્ર રીતે લડશો તમે?
જો હું તમને કહું, લલિતભાઈ વસોયા છે, હું જે તે સમયે કોંગ્રેસ પાર્ટીમાં 17માં જોડાણો તો લલિતભાઈ મારા મિત્ર છે, એટલે હું કંઈ એવું કંઈ કહી ન શકે કે હું મિત્રને ન મળી શકું. એટલે લલિતભાઈ અમે ચર્ચા કરી, પણ મને અમારા આજ મેં આજે નિર્ણય લીધો છે કે મારે હવે આ વિસ્તારની અંદર વિકાસ થતો હોય તો વિકાસ ન રૂંધાવવો જોઈએ, એટલે મારી ઉમેદવાર પત્ર કોંગ્રેસમાંથી પાછી ખેંચું છું.
એમને નાથાભાઈ, તમે કોંગ્રેસમાં હતા એટલે ઉમેદવારી, કોંગ્રેસમાં તમે હતા ને તો કઈ રીતે ઉમેદવારી પત્ર અહીંયા માંગણી કરી હતી?
મને આ ઉપરથી આ કહેવાયું હતું કે નાથાભાઈ હવે અર્જુનભાઈની સાથે અત્યારે કોઈ સામે અમારી પાસે ઉમેદવારી નથી ને કોંગ્રેસ પાર્ટી અત્યારે કંઈ છે નહીં ઉમેદવાર કોઈ સારો માણસ સક્ષમ, એટલે તમે અમે ઉમેદવારી નોંધાવો, અમે તમને ટિકિટ દેવા માગીએ છીએ. તો પછી મારી જ્ઞાતિના આગેવાન સાથે ચર્ચા કરતાં મેં એવો નિર્ણય લીધો અત્યારે કે મારે પોરબંદરના વિકાસને રૂંધાવો નથી અને મારે એ માટે મેં ઉમેદવારી પત્ર હું પાછી ખેંચું છું.
નાથાભાઈ, આ તમારો જે આ જ્ઞાતિની આગેવાનોની વાત કરો, તમે ખાલી મેર એકતા પરિવાર સાથેની વાત ચર્ચા કરો છો કે સમગ્ર મેર સમાજની?
ને મેર, જો મેર અમે સમાજની તો વાત કરતા જ હોય, પણ અન્ય સમાજના કોઈ પ્રશ્ન હોય, ધારો કે રબારી સમાજના હમણાં બે બે ચાર કેસ મારી પાસે આવ્યા હતા, તો એની સાથે જઈને પણ મેં એના કેસના સોલ્યુશન કરી અને ન્યાય અપાવ્યો છે. એટલે મારી પાસે કોઈ સમાજના કે ઓલું નથી, મને હરેક સમાજ મારો પરિવાર છે.
નહીં, એમ નહીં, તમે જે ચર્ચાની વાત કરી, મેર સમાજ, સમસ્ત મેર સમાજમાં ચર્ચા કરીને ઉમેદવારીનો નિર્ણય કર્યો કે ખાલી એકતા પરિવાર પૂરતું સીમિત છે?
નહીં, અમે ચર્ચા તો હરેક માણસો બધા કહે છે પોરબંદરની અંદર.
તમે વાત કરો છો એ.
આ તમે વિચાર કરો તો હરેક સમાજ માણસો જે કહે, મેં બધાને પૂછ્યું છે અને બધા એમ જ કહે કે નાથાભાઈ આપણે અન્યાય થઈ ગયો 35 વર્ષ છેલ્લા, તો તમે, કારણ કે અમારી પાસે મેર કોમ્યુનિટીની જે મત છે એ 4થી 4.5 લાખ મત છે અમારા. એટલે મને આ લોકોએ કીધું કે ભાઈ તમે લડી શકો, અન્ય સમાજને આટલા સક્ષમ નથી અથવા એની પાસે એટલા મત નથી, એટલે અમે અન્ય સમાજને સાથે રાખીને ચર્ચા કરીને અત્યારે મેં ઉમેદવારી ખેંચ્યું અને સંસદમાં હું લડવાનો છું.
આના માટે.